Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કઈ એક ફિલ્મ સત્યજીત રે દ્વારા નિર્દેશિત કરવામાં આવી ન હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગુમનામ. પ્રશ્ન નંબર બે, સત્યજીત રેને પત્રકારત્વ, સાહિત્ય અને સર્જનાત્મક સંચાર કળા માટે નીચેનામાંથી કયો એવોર્ડ આપવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, મેગ્સેસે પુરસ્કાર. પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં નીચેનામાંથી ભારતનું પ્રથમ સંવિધાન પાર્ક કયા શહેરમાં શરૂ કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પુણે. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી સત્યજીત રેને કયા વર્ષે દાદા સાહેબ ફાળકે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઓગણીસો ને પંચ્યાસીમાં. પ્રશ્ન નંબર પાંચ, સમગ્ર ભારતના કુલ કેટલા ટકા બંદર ગુજરાત રાજ્ય ધરાવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ત્રીસ ટકા. પ્રશ્ન નંબર છ, તાજેતરમાં નીચેનામાંથી UNESCO Cano world press freedom પ્રાઇઝના વિજેતા કોણ જાહેર કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, પેલેસ્ટિનિયન પત્રકારો. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયા લેખકે શેઠની શારદા નામની ટૂંકી વાર્તાનું સર્જન કરેલું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પન્નાલાલ પટેલ. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી ભારતના પ્રથમ શીખ રાષ્ટ્રપતિ કોણ હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, જ્ઞાની ઝૈલસિંહ. પ્રશ્ન નંબર નવ, ગુજરાતના બંદરોના કેટલા પ્રકાર પડે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, એ અને બી. પ્રશ્ન નંબર દસ, Guillermo Cano World Press Freedom Prize UNESCO આ એવોર્ડની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓગણીસો સત્તાણું. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી ગુજરાતના કુલ નાના મોટા કેટલા બંદરો આવેલા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બેતાળીસ. પ્રશ્ન નંબર બાર, જ્ઞાની ઝૈલસિંહે નીચેનામાંથી કયા રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે પણ સેવા આપેલી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પંજાબ. પ્રશ્ન નંબર તેર, તાજેતરમાં નીચેનામાંથી મે બે હજાર ચોવીસમાં Goods and Service Tax Appellate Tribunal G S T એટીના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સંજય કુમાર મિશ્રા. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતમાં કુલ બંદરો પૈકી તળ ગુજરાતમાં કેટલા બંદરો આવેલા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પંદર. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી કયા ભારતીય રાષ્ટ્રપતિએ ભારતીય પોસ્ટ ઓફિસ સુધારા બિલ ઓગણીસો છ્યાસી માટે પ્રથમ વખત પોકેટ વીટોનો ઉપયોગ કર્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, જ્ઞાની ઝૈલસિંહ. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતમાં કુલ બંદરો પૈકી કચ્છમાં કેટલા બંદરો આવેલા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પાંચ. પ્રશ્ન નંબર સત્તર, ભારતમાં કઈ કંપનીનું સાણંદ એકમ બે હજાર પચીસમાં સ્થાનિક રીતે બનાવેલ સેમિકન્ડક્ટર ચિપ્સનું તેની પ્રથમ બેચ બહાર પાડવા માટે તૈયાર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, માઇક્રોન. પ્રશ્ન નંબર અઢાર, ભારતમાં નીચેનામાંથી કયા રાષ્ટ્રપતિએ ઉપરાષ્ટ્રપતિનું પદ સંભાળ્યું ન હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, જ્ઞાની ઝૈલસિંહ. પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાતમાં કુલ બંદરો પૈકી સૌરાષ્ટ્રમાં કેટલા બંદરો આવેલા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બાવીસ. પ્રશ્ન નંબર વીસ, આગામી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે યુએસએ ક્રિકેટ ટીમના લીડ આર્મ સ્પોન્સર તરીકે કઈ ડેરી કંપની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અમૂલ. પ્રશ્ન નંબર એકવીસ, ગુજરાતમાં કુલ બંદરો પૈકી કેટલા બંદરોનો વહીવટ ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, તમામ બંદરો. પ્રશ્ન નંબર બાવીસ, નીચેનામાંથી તાજેતરમાં અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી આંધ્રપ્રદેશના મહિલા વાઇસ ચાન્સેલર કોણ બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, નઈમા ખાતુન. પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેનામાંથી કયા બંદરનો વહીવટ ગુજરાત મેરીટાઈમ બોર્ડ સિવાય એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કંડલા. પ્રશ્ન નંબર ચોવીસ, નીચેનામાંથી જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી નવી દિલ્હીના મહિલા વાઇસ ચાન્સેલર કોણ બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નઝમા અખ્તર. પ્રશ્ન નંબર પચીસ, ગુજરાત મેરીટાઈમ બોર્ડની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓગણીસો ને બ્યાસી. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.